નકલી તમાકુ બનાવવાનું કારખાનું ઝડપાયું છે. પોલીસે આરોપીની ધરપકડ કરી છે. કોપીરાઇટ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી. બાગબાન તમાકુનું ડુપ્લિકેશન કરવામાં આવ્યું હતું. 2,13,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી પહેલા પણ કોપીરાઇટ કેસમાં ઝડપાયો હતો. આરોપી વિરુદ્ધ જુગારધામ કેસ પણ કરવામાં આવ્યો હતો. સુરત ઝોન 1 એલસીબી ટીમને બાતમી મળી હતી, જેના પછી તિરુપતિનગર સોસાયટીમાં એક ઇસમ જે છેલ્લા કેટલાય દિવસોથી બ્રાન્ડેડ વસ્તુનું ડુપ્લિકેશન કરી રહ્યો છે, જે આધાર પર એલસીબી ટીમ દ્વારા રેડ કરવામાં આવી, જ્યાં હર્ષદ કાછડિયા નામનો ઇસમ એક મશીન મારફતે છેલ્લા ઘણા દિવસોથી બ્રાન્ડેડ બાગબાન તમાકુનું ડુપ્લિકેશન કરતો હતો. આ ઇસમ ડુપ્લિકેટ તમાકુ લાવી બાગબાન કંપનીને લેબલ લગાવી મોટી માત્રામાં તમાકુનો જથ્થો બજારમાં વેચતો હોય, તેને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. બનાવની જગ્યા પરથી મોટી માત્રામાં ડુપ્લિકેટ તંબાકુનો જથ્થો, બાગબાન કંપનીના લેબલ મારેલા સ્ટીકર અને અલગ અલગ પાઉચ મળી આવ્યા છે.
वराछा विस्तार में से डुप्लीकेट बागबान टोबैको बनाने की पूरी कारखाना को जोन 1 की एलसीबी ने धरपकड़ किया है। ये जो आरोपी है उसका नाम है हर्षद दलसुख भाई काछड़िया और ये पिछले 20-22 दिन से यहाँ डुप्लीकेट तंबाकू का जो पड़ीकी है वो बागबान टोबैको का पैकेट, लूज़ तंबाकू, छोटी लूज़ तंबाकू और तंबाकू बनाने की जो मशीन है उसके वेइंग स्केल है और बाकी सारी चीज़ों को मिला के कुल मुद्दा माल की कीमत 2,13,750 रुपये की डुप्लीकेट चीज़ें बरामद की हैं। इसमें हमने वराछा पुलिस स्टेशन में कॉपीराइट एक्ट के तहत एक केस रजिस्टर किया है। जो आरोपी है वो पहले भी कॉपीराइट के केस में फंस